Zen Opus પ્રસ્તુત કરે છે ભારતીબેન રાણેનો વાર્તા સંગ્રહ Kathit Akathit. પ્રવાસવર્ણનો, લલિત નિબંધો, નવલકથા જેવા સાહિત્યપ્રકારોમાં ખેડાણ કર્યા બાદ લેખિકા ભારતીબેન રાણે ટૂંકી વાર્તાઓ ઉપર કલમ અજમાવે છે. તેમની વાર્તાઓનું પોત સ્વપ્નો અને કલ્પના કરતાં જીવાતી જિંદગીની વાસ્તવિકતાથી બંધાયું છે. વિવિધ દેશોના પ્રવાસ દરમિયાન તેમને થયેલા પ્રત્યક્ષ અનુભવો તેમની કેટલીક વાર્તાઓની આધારભૂમિ બન્યા છે, જેમાં ક્યાંક વિભિન્ન માનવ સમુદાયોના પ્રશ્નો છે તો ક્યાંક પોતાના તબીબી વ્યવસાયના નોખા અને સંવેદનાસભર પ્રસંગો વાર્તાનું રૂપ પામ્યા છે. વડીલોની ઉતાવળી અપેક્ષા, પરંપરાગત વિચારધારાનો ભોગ બનતા નવી પેઢીના સંતાનોની વેદના, વિદેશમાં સંઘર્ષ કરી જીવતા લોકોને યાદ આવતા સ્વજનો, સતત સુખની શોધમાં નીકળેલા માણસનું દુઃખોની વચ્ચે ઠરીઠામ થઈ જીવવું, કંઈક મેળવવાની ઝંખના પાછળ સતત દોડી જતો માણસ, આ બધી જ પરિસ્થિતિઓ અને સમસ્યાઓ ભારતીબેનની વાર્તાઓમાં કથિત છતાં અકથિત રીતે સ્થાન પામ્યા છે. આપણી આસપાસ બનતા પ્રસંગો અને તેના પાત્રોને વાર્તાનું માધ્યમ બનાવી ભારતીબેને સાંપ્રત જીવનમાં આકાર પામતી સમસ્યાને આ વાર્તાઓમાં સ્થાન આપ્યું છે. દ્રશ્યોનું સરળ સહજ છતાં આકર્ષક શૈલીમાં વર્ણન અને સંવેદનાઓનું પ્રતીકાત્મક નિરૂપણ દરેક વાર્તાને આસ્વાદ્ય બનાવે છે. દરેક વ્યક્તિને પોતાના અંતરંગ ભાવ વિશ્વનું પ્રતિબિંબ બતાવતી આ વાર્તાઓ દરેક વાચકને સ્પર્શી જશે. Kathit Akathit nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.